તો ઈબીસી લાગુ કરવાના નિર્ણયને લઈને કેન્દ્ર સરકારે જે નિર્ણય લીધો છે તે હવે ગુજરાત સરકારે સૌથી પહેલા ગુજરાતમાં લાગુ કર્યો છે. દેશમાં કેન્દ્રના નિર્ણયને લાગુ કરનાર ગુજરાત સૌથી પહેલું રાજ્ય. આવતીકાલથી ગુજરાતમાં લાગુ થશે ઈબીસી. આવતીકાલથી ગુજરાતની અંદર ઈબીસી લાગુ થશે અને લોકોને તેનો લાભ મળશે. વધુ વિગત લઈને મારી સાથે સુરતથી સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, ઈબીસી લાગુ કરવાના નિર્ણયને લઈને શું અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે અને હાલ ત્યાં કેવો માહોલ?
ચોક્કસપણે જે રીતે ગુજરાત સરકાર અને તાજે થોડી વાર પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગુજરાતમાં દસ ટકા સવર્ણ અનામતના અમલની જાહેરાત કરી છે, ત્યારે ચોક્કસપણે પહેલું રિએક્શન એ અગત્યનું રહેશે કે જે અનામત માટે ગુજરાતમાં આંદોલન ચલાવતું હતું પાસ, એ પાસનું રિએક્શન શું છે એ સૌથી મહત્વનું પુરવાર થશે. સાથે સાથે પાસ પાસેથી પાસના અગ્રણી Alpesh Kathiriya, ધાર્મિક માલવિયા સહિત સૌ આપણી સાથે છે, તેમની પાસેથી આપણે બીજા રિએક્શન પણ જાણવાની કોશિશ કરીશું. અમલીકરણ કેવું હશે, પાસનું શું માનવું છે, પાસના આંદોલનનું ભાવિ શું છે, આ તમામ મુદ્દા જાણવાની કોશિશ કરીએ. સૌ પહેલું રિએક્શન આપણે પાસના કન્વીનર અલ્પેશ કથિરિયાનું લેવાની કોશિશ કરીએ અને જાણવાની કોશિશ કરીએ કે તેમનું શું કહેવું છે. અલ્પેશ, જે રીતનું આજે ગુજરાત સરકારે જાહેરાત કરી છે અને ખાસ કરીને દસ ટકા જે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે તેનો અમલ ગુજરાતમાં કરવાની સૌપ્રથમ શરૂઆત થઈ છે, શું રિએક્શન છે?
ગુજરાતમાં જે પણ અત્યાર સુધી મોદી સાહેબે ટેસ્ટિંગ કર્યું છે એ લગભગ ફેલ ગયું છે. વાઇબ્રન્ટ ગુજરાત તો હજી રોડ રસ્તાની ગટર જ નથી. ગતિશીલ ગુજરાત તો રોડ એક્સિડન્ટ જ થાય છે. વાંચે ગુજરાત લાઇબ્રેરી જ નથી, પુસ્તકોની તો વાત જ નથી. તો ઈબીસી નો સૌ પ્રથમ પ્રયોગ ગુજરાતમાં થયો હતો આનંદીબેનના કાળમાં, ત્યારે નવું નામ હતું બિન અનામત વર્ગ. તો આ ઈબીસી ક્યાંથી આવ્યું? એનું ઈબીસી દસ ટકા હાઈકોર્ટમાં નહોતું ટેક્યું, સુપ્રીમમાં ગયું, તેનો ચુકાદો હવે ક્યારે આવશે? જનતા એની રાહ જોવે છે. અમે ગુજરાતમાં માંગ્યું હતું, કેન્દ્રએ ભેટ શા માટે આપી? કેન્દ્રએ ભેટ આપી એનો પણ અમને વાંધો નથી, પણ સવર્ણ શબ્દ શા માટે? તમે તો હિન્દુ સંસ્કૃતિની વાતો કરી રહ્યા છો, હિન્દુત્વ હિન્દુત્વ હિન્દુત્વ, તો સવર્ણ શબ્દ હિન્દુત્વમાં તમે માનો છો, તો સવર્ણ શબ્દની અંદર હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન, જૈન, લઘુમતી તમામ ધર્મને લઈ લીધા. તો આ નવો સવર્ણ પેદા કઈ રીતે થયો? શું બે હજાર ઓગણીસનું પૂર્વ પ્લાનિંગ છે? અને નવ ટકા નહીં, અગિયાર ટકા નહીં, દસ ટકા જ કેમ? એવો તો શું રિપોર્ટ છે તમારી પાસે? એ જનતા સમક્ષ જાહેર થાય, મારી સમક્ષ નહીં. જનતા જોવા માંગે છે. મને તો એ જ નહીં સમજાતું, વીટીવીના માધ્યમથી દર્શકોને જણાવીશ, કે દસ ટકાની વાત થાય છે તો શું ગુજરાતનો સવર્ણ સમાજની વસ્તી માત્ર ગુજરાતમાં દસ ટકા જ છે? શું બિન અનામત વર્ગની સંખ્યા દસ ટકા જ છે ગુજરાતમાં? અનામતનો મતલબ છે કે તમામ સમાજને સિસ્ટમમાં રહેવા મળે અને બધા જ સમાજનું પ્રતિનિધિત્વ સિસ્ટમ કરે તો સિસ્ટમ વ્યવસ્થિત ચાલે, પ્રતિનિધિત્વ માટેનું છે.
અલ્પેશ, તમે જે વાત કરી રહ્યા છો એમાં એવું લાગે છે કે તમારી વાત પરથી કે આ જે જાહેરાત થઈ છે એનો યોગ્ય અમલ નહીં થાય અથવા તો એનો યોગ્ય લાભ છે છેવાડાના માનવી સુધી નહીં પહોંચે.
દરેક દરેક મુદ્દે ઉતાવળ શા માટે મને એ જ નહીં સમજાતું. જીએસટીમાં રાત્રે બાર વાગે સપનું આવે, નોટબંધીમાં રાત્રે બાર વાગે સપનું આવે. રાતના સપના ખોટા પડ્યા તો આ તો દિવસનું સપનું છે, દીવા સ્વપ્ન. શા માટે ઉતાવળે નિર્ણય? લોકોને જણાવતા નથી, પ્રતિભાવ નથી લેતા, લોકો સમક્ષ આવતા નથી, જનતાનો અવાજ સાંભળતા નથી. ચાલો, જનતા પણ એને ના ગમતી હોય તો અન્ય પક્ષોનો તો અવાજ સંભળાવવો જોઈએ ને. દરેક પક્ષ સાથે સર્વદળીય બેઠક કરો ને. શા માટે આવા? તમે કોઈ બી બંને પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય નાના મોટા પક્ષો હોય, દરેક જગ્યાએ રાજકારણ રમાય છે, પરંતુ સમાજના કારણે સમાજના ભોગ લેવાના, જાતિવાદ કરવાના અને રાષ્ટ્રમાં પોતે સત્તામાં બેસવાનું, અને હું રાજકારણનું ખૂબ ખરાબ ગણું છું.
અલ્પેશ સાથે પણ આપણે વાત જારી રાખીશું. ધાર્મિક માલવ્ય આપણી સાથે છે, તેમની પાસેથી તેમનું રિએક્શન જાણવાની કોશિશ કરીએ. ધાર્મિક, દસ ટકા ગુજરાતમાં અમલ થવાનો છે, શું કહે છે, શું રિએક્શન?
સૌપ્રથમ તો જે રીતના કેન્દ્રમાંથી આ દસ ટકા ભારતીય જનતા પાર્ટી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે જાહેરાત થઈ, એક તો જે ભારતીય જનતા પાર્ટીની થૂકેલું ચાટવાની જે ટેવ હતી એ અહીંયા પાછી ફરી વખત રિપીટ થઈ છે અને ભારતીય જનતા પાર્ટીએ થૂકેલું ચાટવું પડ્યું છે. અત્યાર સુધી માત્ર ગુજરાતની અંદર સરકાર અનામત નહીં મળે, નહીં આપી શકાયની વાતો કરતી હતી અને કેન્દ્રએ આજે રાતોરાત જાહેર કર્યું છે. એ સિવાય પણ યુવા સ્વાવલંબન યોજનાની વાત હોય કે બિન અનામત આયોગની વાત હોય, ગુજરાતની અંદર જે માત્ર કાગળ ઉપરને મીડિયાના માધ્યમ થકી જાહેર થયું છે, પરંતુ ખરા અર્થમાં એનો અમલ કેટલો થયો છે, લોકોને એનો ખરા અર્થમાં લાભ કેટલો મળે છે એ મહત્વની બાબત છે. આજે કોઈ પણ પ્રકારના સર્વે કે અભ્યાસ વગર રાતોરાત સરકારે જાહેર કરી દીધું છે, પરંતુ હવે એનાથી લાભ કેટલો મળે છે મહત્વની વાત છે. અને મારા જે અભ્યાસ મુજબ ને ખ્યાલ મુજબ ત્યાં સુધી અત્યારે માત્ર શિક્ષણ પૂરતી વાત રાખવામાં આવી છે. આખો પાટીદાર સમાજની અનામતને માંગને લઈ અને જે ઉદ્ભવ થયો એ તો ખાસ શિક્ષણ અને સાથે સાથે રોજગારીની અંદર જે સમસ્યા ઊભી થઈ, આ બંને બાબતોને લઈને થયો છે. આજે શિક્ષણની અંદર લાગુ કરવાની વાત છે, લોકો ભણી ગણીને આગળ વધશે તો પાછો જે રોજગારીનો પ્રશ્ન છે ત્યાંનો ત્યાં જ આવીને ઊભો રહેવાનો છે. એટલે શું ગુજરાતની જનતાને યુવાનો માત્ર આંદોલન જ કરવાનું છે. એટલે સરકારે એક પૂરી સિસ્ટમ સર્વે ને તમામ વાતોને ધ્યાને લઈ અને આ કરવું જોઈએ. માત્ર આવી રીતના એકાએક જાહેરાતો કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાની જે વાત છે બિલકુલ ગેરવ્યાજબી છે.
ચોક્કસ આપણે ઉતાવળો નિર્ણય છે એની ઉપર ચર્ચા કરીશું, પણ આ જાહેરાત પછી એક મહત્વનો મુદ્દો ઊભો થાય છે કે પાસનું જે આંદોલન ચાલતું હતું અનામત માટેનું, તેનું ભાવિ શું, પાસ શું વિચારી રહી છે? અલ્પેશ, પાસનું આંદોલન હતું, એ આંદોલનનું ભાવિ શું આ દસ ટકાની જાહેરાત પછી?
એક સમાજના વફાદાર સૈનિક તરીકે અને એક કાર્યકર્તા તરીકે ચૌદ યુવાનોની શહીદી એળે અમે નહીં જવા દઈએ. અમે પહેલા વચન આપ્યું છે. તમામને નોકરી પ્રાપ્ત થાય, એમને સહાય કરી છે તો સમાજે કરી છે, સરકારે નહીં. સરકાર સહાય આપે. જે જીએમડીસીમાં ઘટના બની કે જે આજે યાદ કરીએ તો જલિયાવાલા બાગ, રામલીલા કરતા કંઈ કમ નહોતી. એનું શું? જનરલ ડાયર કોણ? અત્યાર સુધી કેમ તપાસ ન થઈ? જાહેર કરો. ચૌદ યુવાનોને શહીદ કરનાર જ્યાં ગનમાંથી ગોળીઓ ફૂટી છે એના ઉપર કાર્યવાહી કરો, સસ્પેન્ડ કરો, એમને જેલમાં ધકેલો. અસંખ્ય યુવાનો આજે કોર્ટના ધક્કા ખાતા થઈ ગયા છે, નિર્દોષ યુવાનો, એના કેસો પરત ખેંચો. બે હજાર સત્તરમાં ખાલી વાદો જ કર્યો છે, નિભાવ્યો નથી,
એ સરકારે વાયદો કર્યો તો એ નિભાવ્યો નથી, નથી પાછા ખેંચાયા,
વાયદો નિભાવ્યો જ નથી. હું મારો સ્વ અનુભવ કરતો ત્રીસ દીમાંથી વીસ દિવસ તો કોર્ટમાં જાઉં છું અને હું એકલો નથી જતો, કેસમાં સહ આરોપી પણ અમારા હોય જ છે. આવા અસંખ્ય કેસો છે. માત્ર ને માત્ર જાહેરાતો જ કરી છે અને કોર્ટમાંથી પરત ખેંચાણા હોય તો સરકાર લિસ્ટ જાહેર કરે કે કેટલા પરત ખેંચાણા, નથી ખેંચાણા.
તો આંદોલન ચાલુ આંદોલન ચાલુ જ રહેશે.
તમામ માંગણીઓ અમારી હજી એ જ છે. હું આને બંધારણીય અનામત નથી માનતો, કેમ કે દસ ટકામાં પાટીદાર સમાજની સવા કરોડથી દોઢ કરોડની વસ્તીનો સમાવેશ શક્ય નથી, જ્યારે સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજ તો કેટલો મોટો થાય, બિન અનામત વર્ગ કેવડો મોટો થાય, કઈ રીતે પ્રતિનિધિત્વ કરશે સિસ્ટમમાં?
ધાર્મિક માલવિયા જે વાત છેડી હતી એ ધાર્મિક પાસેથી જાણવાની કોશિશ કરીએ. ધાર્મિક, કેવો અભ્યાસ થવો જોઈતો? આ તમે કીધું જેમ કે ઉતાવળો નિર્ણય છે, કેવો નિર્ણય હોવો જોઈતો હતો ને આ અધકચરો કઈ રીતે છે?
બિન અનામત વર્ગના લોકો જે સવર્ણ જ્ઞાતિના લોકો છે અનામતનો લાભ નથી મળતો એ તમામ લોકોને અત્યારે સમાવેશ કરીને સરકારે જાહેર કર્યું, તો દરેક રાજ્યની અંદર જે યુવાનોને અનામતનો લાભ નથી મળતો એવા જ્ઞાતિઓની ટકાવારી કેટલી છે, એ લોકો કઈ રીતનું કયા પ્રકારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, સિસ્ટમથી એ લોકોને કઈ રીતનું જે અનામતને લીધે અત્યાર સુધી નુકસાન થયું, આ તમામ બાબતોની વાત છે. જે ક્રાઇટેરિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. દરેક રાજ્યોની પરિસ્થિતિ જોઈએ તો ખૂબ વિભિન્ન પરિસ્થિતિઓથી આખો દેશ જોડાયેલો છે. રાજ્ય રાજ્ય વાઇઝ દરેક જ્ઞાતિઓની અલગ અલગ પરિસ્થિતિ છે. જે જમીનના ક્રાઇટેરિયાની વાત હોય, ક્રિમિનલના ક્રાઇટેરિયાની વાત, તો આ તમામ બાબતોનો જે તે રાજ્ય વાઇઝ સરકારે સર્વે કરવો જોઈએ અને એ આધારે પછી એ વસ્તીને આધારને લઈ અને સરકારે યોગ્ય ટકાવારી કરી અને અનામત માટેની વાત કરવી જોઈએ.
ચોક્કસ, આપણે આ ચર્ચા ચાલુ રાખીએ છીએ. એ દરમિયાન અન્ય યુવાનો આપણી સાથે જોડાયા છે, તેમને હું રિએક્શન જાણવાની કોશિશ કરીએ. સરકારે દસ ટકા જાહેર કરી છે, ગુજરાત સરકારે સવર્ણ અનામત, શું કહો છો તમે?
બે હજાર પંદરથી જે જે લોકોને અનામતના લાભો નહોતા મળતા એ માટે લડાઈ લડી રહ્યા હતા, અને જો સરકાર તરફથી આ ખરેખર જો મળવાની હોય એવું પગલું હોય તો આવકાર્ય ગણાય, પણ આ સરકાર વાયદાઓના વેપાર વાયદાઓની વેપારી સરકાર છે. બે હજાર ચૌદના મેનિફેસ્ટોમાં જે જાહેરાત કરી હતી એના બે ટકા પણ જો કમસે કમ પૂરી કરી હોય ને તો પણ આ સરકાર ઉપર વિશ્વાસ કરી શકાય, પરંતુ એ બે ટકા પણ આ સરકારે વાયદાઓ પૂરા નહીં કર્યા હોય. આવી રીતના અનામત ઓગણીસો એંસીમાં નરસિંહ રાવ સરકારે આપી હતી, પરંતુ એ કોર્ટ દ્વારા રદ થઈ હતી અને એ ઓગણીસો નેવુંમાં જ્યારે પંચનો રિપોર્ટ આવ્યો અને પંચના આધારે અધર બેકવર્ડ ક્લાસ દસ ટકા આપવામાં આવ્યું, એ પછી વધતા વધતા સત્યાવીસ ટકા થયું, પરંતુ એ બંધારણીય હતું અને એનો સર્વે થયો હતો. પણ ભૂતકાળમાં જેવી રીતે બીજી સરકારો દ્વારા પણ જેવી રીતે વાયદાઓનો વેપાર થાય છે ઇલેક્શન પહેલા, એવી જ રીતે આ સરકાર દ્વારા પણ વાયદાઓનો વેપાર કરવામાં આવ્યો છે અને વાયદાઓનો વેપારમાં આ સરકાર તો એકદમ મસ્ત છે અને લોકોને ભરમાવવામાં એકદમ પરફેક્ટ છે.
ચોક્કસ, અત્યારે આ સમગ્ર જે જાહેરાતો છે એ જાહેરાતોને ચૂંટણીલક્ષી જાહેરાતો ગણવામાં આવી રહી છે. ત્યારે ચૂંટણીલક્ષી છે કે કેમ એ મુદ્દાને આપણે અલ્પેશ પાસેથી એનું રિએક્શન જાણવાની કોશિશ કરીએ. અલ્પેશ, કયા મુદ્દે એવું લાગે છે કે આ ચૂંટણીલક્ષી છે? દસ ટકા ખૂબ મોટો વર્ગ છે, દેશમાંથી બધા આવકારી રહ્યા છે, છતાં તમને કઈ રીતે લાગી રહ્યું છે?
પેલા તો મારા ખાતામાં પંદર લાખ આવ્યા નથી. હજી જીએસટી શું છે એ હું સમજી જ નથી શક્યો. સવાર ઉઠું સુધારો, સવાર ઉઠું સુધારો. જે રોહિંગ્યા મુસ્લિમોને દૂર કરી રહ્યા હતા, જેને હિન્દુ જ માનતા નહોતા, તો ચાર દી પહેલા એવું હિન્દુ શરણાર્થીનું નવું બિલ કેમ લઈ આવ્યા? અત્યારે તમને સવર્ણ સમાજ કેમ યાદ આવ્યો? શું પાંચ વર્ષમાં આ સમાજ નહોતો? બિન અનામત વર્ગ નહોતો? સવર્ણ સમાજનો ખાલી દુરુપયોગ થયો છે. સવર્ણ નામની વસ્તુ જ નથી, કેમ કે એ અન્ય હિન્દુ ધર્મમાં જે હોઈએ, અન્ય ધર્મમાં આવું કઈ વર્ણવાળું છે જ નહીં. તો સવર્ણની અંદર બીજા ધર્મને તમે સામેલ કરો છો તો ધર્મવાદ, જાતિવાદ, પ્રાંતવાદ વધશે.
ચોક્કસ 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 એ આપણે અલ્પેશ પાસેથી જાણવાની પણ કોશિશ કરીએ કે અલ્પેશ, જે દસ ટકા જાહેરાત થઈ છે એ દસ ટકા જાહેરાતનો લાભ તમે લેશો કે કેમ?
મને હજી ઈબીસી નું ફોર્મ મળ્યું નથી, કઈ કચેરીએ કઢાવવાનું મને ખબર નથી, ગતિશીલ ગુજરાતમાં કેવડી લાઈને ઊભો રહેશે મને ખબર નથી.
ચાર કરોડથી પણ વધારે બિન અનામત વર્ગની વસ્તી છે, ચાર પાંચ કરોડ. ગુજરાતમાં અત્યારે સાડા છ સાત કરોડની વસ્તી છે. મોદી સાહેબ છ છ કરોડ કહે છે, પણ બહુ જૂની વસ્તી છે. એ પછી તો ગુજરાતમાં બહુ વિકાસ થયો. તો ચારથી પાંચ કરોડ લોકો દાખલા ક્યારે કઢવી રહેશે? ક્યારે? કેવડી લાઈનો લાગશે? શું મોદી સાહેબ ઘરે ઘરે કાઉન્ટર ખોલશે? રૂપાણી સાહેબ ખોલશે? નીતિનભાઈ ખોલશે ઘરે ઘરે કાઉન્ટર?
ચોક્કસપણે અલ્પેશનું જે માનવું છે કે આનું અમલીકરણ કેવું હશે, ઈબીસીનું એમણે જે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને જે જાહેરાત કરી હતી તેનો રેફરન્સ આપ્યો. અત્યારે આપણી સાથે કોંગ્રેસના કોર્પોરેટર અને પાટીદાર આગેવાન દિનેશભાઈ કાછડિયા જોડાયા છે, તેમની પાસેથી રિએક્શન જાણવાની કોશિશ કરીએ. દિનેશભાઈ, બે પ્રશ્નો છે. કોંગ્રેસ મેન તરીકે તમે કેવી રીતે આવકારો છો અથવા તો તમારું રિએક્શન શું છે? સેકન્ડ, પાટીદાર તરીકે આ સમગ્ર દસ ટકાની જાહેરાત છે એને કઈ રીતે જોઈ છે?
કોંગ્રેસ તરીકે તો પછી વાત છે, પણ એક પાટીદાર સમાજમાંથી આવું છું અને પાટીદાર આંદોલનને કારણે જ બે હજાર પંદરમાં અમે ત્રેવીસ લોકો કોર્પોરેટર વરાછા વિસ્તારમાં બન્યા છે અને પાટીદાર સમાજને પાસ સમિતિની જે માંગણી હતી હર હંમેશા એમની સાથે રહ્યા છીએ. અને ઉત્સાહની વાત તો સાઈટ ઉપર રહી. પહેલા તો આ દસ ટકા જે તાત્કાલિક આપવાનું કારણ શું છે કે ભાઈ બે હજાર ચૌદ પહેલા જે મોદી સાહેબે વાયદા કર્યા હતા, તમામ ક્ષેત્રે નિષ્ફળ નીકળેલી સરકાર છેલ્લે છેલ્લે સાડા ત્રણ વર્ષથી જે માંગ હતી પાટીદાર સમાજની અને તમામ શ્રવણ સમાજ માટે દસ ટકા જે એબીસી જાહેર કરી, અને બીજું કે જેમની માંગ હતી એમને પણ વિશ્વાસમાં લીધા નથી. એમની માંગ કયા પ્રકારની હતી, શું હતી, કઈ રીતે એમની માંગ સાર્થક થાય એવું હતું, એમને સાથે બેસાડવામાં આવ્યા નથી. અને પાસ સમિતિના તમામ જે આગેવાનો છે, અમારા જે આંદોલનકારીઓ છે, એમને જે વિશ્વાસમાં લેવા જોઈએ, એમની સાથે જે બેઠક કરવી જોઈએ, ભલે નિર્ણય દિલ્હીથી લેવામાં આવ્યો હોય, દિલ્હી જતા અમારા મિત્રોને કોઈ સમય લાગે એમ નહોતો જવું હોત તો એક સામાન્ય મિટિંગ બી કરી હોત કે ભાઈ તમારી માંગ શું છે, કયા પ્રકારનું તમે ઈચ્છી રહ્યા છો. આજે સાડા ત્રણ વર્ષમાં ઘણા કેસો કરવામાં આવ્યા છે, દેશદ્રોહી જેવી કલમો લગાડવામાં આવી છે. હરેક ક્ષેત્રે કંઈક બી વિવાદ હોય તો પાટીદાર સમાજના જે અહીંયા આંદોલનકારીઓ છે એમને સીધા જેલ ભેગા કરવા અને એમની પર જે ખોટા કેસો કરવામાં આવ્યા એનું બી શું છે, તમામ ક્ષેત્રે આ લોકો સાથે જે વાતચીત થવી જોઈએ ક્યાંય વાતચીત થઈ નથી. અને જે દસ ટકા સીધું જ લાવીને મૂકી દીધું, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સાડા આ ટર્મ્સમાં જે પાંચ વર્ષ મોદી સરકારના પૂરા થવા આવ્યા છે, ભયભીતમાં છે સરકાર. નોટબંધી, જીએસટી જેવા તગલખી નિર્ણયો લઈ અને દેશમાં જે અંધાધૂંધી ફેલાઈ ગઈ છે, આજે નેવું ટકા લોકો ધંધા વિહોણા થઈ ગયા છે. દસ ટકા લોકો એવા છે કે જે પોતાનું ગુજરાન, જે મોટા બિઝનેસમેન હતા એમનું તો ચાલે છે, નાનામાં જે
એટલે કંઈક ને કંઈક આ ઇલેક્શનને લગતો એક તુક્કો છે એવું તમે માનો છો, શું કહો?
સો ટકા માનો છું કે જજબાતીમાં નિર્ણય લીધો છે, નહીં તો જે ગુજરાતમાં માંગ હતી પાટીદાર સમાજની અને અહીંયા ઉગ્ર આંદોલન હતું હાર્દિક પટેલ દ્વારા, અમારા અલ્પેશભાઈ દ્વારા, ધાર્મિકભાઈ દ્વારા, ધાર્મિકભાઈ દ્વારા જે અહીંયા જે ઉગ્રતા ચાલી રહી હતી, તમામને જે વિશ્વાસમાં લઈને નિર્ણયો લેવા જોઈએ ક્યાંય લીધા નથી. માત્ર એ લોકો દેખાવો કરવા માંગે છે કે દસ ટકા અમે ઈબીસી આપી દીધું છે. હવે કોઈને અમારી સાથે વાંધો નથી. અને બે હજાર ઓગણીસમાં માત્ર ને માત્ર માનો કે રામ મંદિરનો મુદ્દો બી ભૂલાઈ ગયો છે. લોકો હવે એને જાણી ગયા છે કે હરેક ટાઈમે ખોટું બોલતા પીએમ સાહેબ આજે બી દસ ટકામાં બી કોઈને વિશ્વાસ નથી, માત્ર ને માત્ર વોટની રાજનીતિ છે. જે ભાઈએ વાત કરી કે અલ્પેશભાઈએ વાત કરી, હું સાંભળતો હતો અને એ તમામ સાચી વાત છે અને એની સાથે હું સહમત છું.
ચોક્કસપણે બીજા એક કોંગ્રેસના કોર્પોરેટર અને પાટીદાર આગેવાન વિજયભાઈ પાનસુરિયા આપણી સાથે છે, તેમની પાસેથી તેમનું રિએક્શન જાણવાની કોશિશ કરીએ. વિજયભાઈ, કઈ રીતે જુઓ છો સમગ્ર જાહેરાતને? ગુજરાત સરકારે, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જાહેરાત કરી છે કે દસ ટકાનો અમલ શૈક્ષણિકની સાથે સાથે સરકારી નોકરીઓ, બાકી નોકરીઓમાં પણ કરવામાં આવશે. કંઈક ને કંઈક એવું લાગે છે કે ગઈકાલે રાષ્ટ્રપતિશ્રીએ મંજૂરી આપી પછી સીધો અમલ અહીંયા ગુજરાતમાં થઈ રહ્યો છે, કઈ રીતે જુઓ છો?
આને હું એક વહીવટી રીતે વાત કરું તો એટલો ઝડપી અમલ કર્યો છે. હવે તમે જોશો કે એક સમાજ, પાટીદાર સમાજ છેલ્લા ત્રણ વર્ષથી આંદોલન કરે છે, એમની પણ આ જ માંગ છે. કોંગ્રેસ પક્ષ સંસદમાં પણ આ જ મામલો ઉઠાવે છે કે ભાઈ એક સમાજ, હાર્દિક પટેલ છે, અલ્પેશ કથિરિયા છે, ધાર્મિક માલવિયાના નેતાઓ છે, આ જ માંગ છેલ્લા સાડા ત્રણ વર્ષથી કરી રહ્યા હતા. તમે એના પર રાજદ્રોહના કેસ કરો છો, એમને ખોટા હેરાન કરે છો, એમના પરિવારજનોને હેરાન કરો છો, વારંવાર જેલમાં ધકેલી મૂકો છો. જો તમારી આપવાની રાજકીય ઈચ્છા શક્તિ અથવા તમારી પાર્ટીની પણ ઈચ્છા શક્તિ હોત તો તમે એમને સાડા ત્રણ વર્ષ પહેલા અથવા જ્યારે આંદોલન કરતા હતા ત્યારે જ આપી દીધું હોત. અત્યારે એ પોતાની હાર પાડી ગયા છે. લાસ્ટ જે ચૂંટણીના ઇલેક્શનના જે રિઝલ્ટ આવ્યા સ્ટેટોમાં, જે પાંચ સ્ટેટમાં એક પણ સ્ટેટમાં એમની જીત નથી થઈ. બીજું, સપા બસપાનું ગઠબંધન, એમને ખબર પડી ગઈ છે કે હવે અમે આ રીતે રાષ્ટ્રવાદના મુદ્દા પર, રામ મંદિરના મુદ્દા પર કે ખોટા સામાજિક મુદ્દાઓ લાવી અને લોકોને ભ્રમાવી નથી શકવાના, એટલે જ આ મુદ્દો લાવી અને પોતાને જે હાર પાડી ગયા છે એ કન્વર્ટ કરવા માટે આ ખોટો મુદ્દો લાવ્યો.
ચોક્કસ આપણે આ ચર્ચા ચાલી રાખીશું. જે અનામતને લઈને ગુજરાત સરકારના જે નિર્ણયને લઈને અહીંયા વિવિધ વાતો, વિચાર વલણું ચાલી રહ્યું છે. જી
જી બિલકુલ શૈલેષ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપ પાસેથી અપડેટ મેળવતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો, લઈએ એક નાનકડું વિરામ. સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, વાત કરી રહ્યા હતા કે પાસના આગેવાનોનું કહેવું છે કે આખરે કઈ રીતે લાગુ પડશે તે સવાલ છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે, શું અપડેટ હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે અને કયા એવા સવાલો છે જે ખૂબ મહત્વના બની રહ્યા છે?
ચોક્કસપણે જે રીતે આપણી સાથે પાસે ચર્ચા કરી અને ખાસ કરીને પાસના આગેવાનોનું કહેવું છે, સરકારની એ દાનત વિશે તેઓ શંકા કરી રહ્યા છે પાસનું, અને ખાસ કરીને Alpesh Kathiriya જેની પાસે પાસનું અત્યારે બાગડોર છે, મુખ્ય કમાન જેની પાસે છે, તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આ અમલને જે જાહેરાત છે એને આવકારે છે, પરંતુ પાસની જે માંગણીઓ છે, ચૌદ શહીદો સહિતની માંગણીઓ છે, તેમને રાહત સરકારી નોકરી સહિતની માંગણીઓ છે, એ તમામ માંગણીઓ ઊભી છે, કેસો પાછા ખેંચવાની માંગણીઓ ઊભી છે. આ તમામ મુદ્દાઓના ને લઈને પાસની લડત ચાલુ જ રહેશે. અલ્પેશ પાસેથી આપણે જાણવાની એ કોશિશ કરીએ કે આ જે દસ ટકા અમલની જાહેરાત થઈ છે એ દસ ટકા અમલની અમલ થશે તો કેવી રીતે થશે અને ત્યારે તેમનું પાટીદાર સમાજનું અને સવર્ણ સમાજનું શું રિએક્શન હશે એ જાણવાની કોશિશ કરીએ. અલ્પેશ, દસ ટકાનો અમલ થવાનો છે, જે રીતે બંધારણીય સુધારો થયો છે, ગુજરાત પહેલું રાજ્ય બન્યું છે, મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે હવે પછી જે કોઈ નવી જાહેરાતો આવશે એ તમામમાં દસ ટકાનો અમલ કરવામાં આવશે, ત્યારે સરકાર તરફથી એક સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું છે કે દસ ટકા સવર્ણ અનામત રહેશે. શું કહો છો, એ બધાને લાભ મળી રહેશે, ચોક્કસ વર્ગને લાભ મળી રહેશે કે જેવી રીતે હું જ હું હોય છે કેટલાક લોકો જેમ અનામતનો વધારે લાભ લે છે એવું કંઈક થશે, કંઈક ગોટાળા થશે એવું લાગે છે તમને?
હું તો પેલા મુખ્યમંત્રીને મુખ્યમંત્રી માનતો જ નથી. જેનો જન્મ ભારતમાં નથી થયો એ ગુજરાતનો રાજ્યમાં મુખ્યમંત્રી બન્યો હોય એવું સિત્તેર વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર બન્યું છે. હવે કોંગ્રેસની વાત કરીએ તો વાતો કરે છે ઇટાલીની પુત્રી. બંને પક્ષોનું આ રાજકારણ છે. તો હવે ભાજપ એમ કે છે કે એ તો અહીંયા આવીને વૈસા, તે તો ત્યાંથી ભાગવું પડ્યું એટલે અહીંયા આવીને વૈસા.
સરકારની દાનત લાગે છે અમલની, દસ ટકા અમલની દાનત લાગે છે તમને?
સીએમની જ દાનત નથી, સરકાર તો પછીની વાત છે.
એટલે આ માત્ર ચૂંટણીલક્ષી તુક્કો છે કે એવું કંઈક લાગી રહ્યું છે?
માત્ર ને માત્ર એ ડરી ગયા છે કે જો ગુજરાતમાં પરિવર્તન થશે તો સમગ્ર ભારતમાં પરિવર્તન નિશ્ચિત છે. એટલે કોઈ પણ ભોગે ગુજરાતમાં તન મન ધન, સામ દામ દંડ ભેદ, એન્કાઉન્ટર જે પણ કરવું પડે એ કરશે, ગુજરાતમાં સત્તા જોશે અને એના માટેના બધા ખેલ છે.
ચોક્કસ અલ્પેશ સાથે આપણે વાત ચાલુ રાખીશું. અન્ય એક યુવાન છે તે તેની સાથે વાત કરીએ અને જાણવાની કોશિશ કરીએ દસ ટકાના જે જાહેરાત છે એ યુવાનો કઈ રીતે જોઈ રહ્યા, કઈ રીતે જોઈ રહ્યા છો આ દસ ટકા અમલની જાહેરાત?
કેન્દ્ર સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેને અમે ફક્ત ગઈ લોકસભાની ચૂંટણીઓમાં જે જાહેરાતો કરવામાં આવી હતી, બે કરોડ યુવાઓને રોજગાર આપવાની, દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આપવાના, એવી જ રીતની આ એક ફક્ત લોલીપોપ વાળી જાહેરાત ગણી રહ્યા છીએ.
ચોક્કસપણે યુવાનો આ સમગ્ર ઘટનાક્રમને લોલીપોપ તરીકે જોઈ રહ્યા છે. આપણે વિજયભાઈ પાનસુરિયા સાથે વાત અધૂરી હતી એ જાણવાની કોશિશ કરીએ. વિજયભાઈ, દસ ટકાનો અમલની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. જાહેરાત થયા પછી અમલ પણ થશે અને મુખ્યમંત્રીએ કહ્યું છે કે આવતીકાલથી જે કોઈ નવી ભરતી હશે, જૂની જાહેરાતોમાં ભરતી નહીં થઈ હોય તો એ અટકાવી નવી જાહેરાતો આપવી, હવે પછી દસ ટકા આપવામાં આવશે. કઈ રીતે જુઓ છો? અંધાધૂંધી ફેલાશે? કઈ રીતે એનો લાભ લેશે લોકો? વાસ્તવિકતા શું લાગી રહી છે?
વાસ્તવિકતા એમણે જે શબ્દો બોલ્યા છે એનાથી તદ્દન વિપરીત છે. બીજી એક વાત એ ઉમેર દઉં, એમણે સવર્ણ શબ્દ વાપરેલો છે. એકચ્યુઅલી અનામત સવર્ણ છે જ નહીં. આ તમામ જ્ઞાતિને, તમામ ધર્મના લોકોને કે જેમને આજ સુધી અનામત નથી મળી, એસસી એસટી કે ઓબીસીમાં જે વર્ગ નથી, જે પછી મુસ્લિમ સમાજ હોય, પારસી સમાજ હોય, જૈન સમાજ હોય કે હિન્દુ સમાજ હોય કે શીખ હોય, જેમને અનામત નથી મળતી એ તમામ આવવાના છે. એટલે ફક્ત સવર્ણ જે હિન્દી હિન્દુઓ તરીકે અને ક્યાંય પણ બંધારણીય સંશોધનમાં એ જે સંશોધનની વાત કરે ત્યાં સવર્ણ શબ્દ વાપરેલો નથી. ત્રીજી મહત્વની વાત, એમણે કીધું કે હું અમલ કરી દેશું, એ અમલ કરે ત્યારે. અને આમાં ઓલરેડી ઘણા સંગઠનો ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં ગયા છે, કેમ કે ક્યાંય પણ આર્થિકતાનો આધાર બંધારણમાં દર્શાવ્યો નથી. ફક્ત સામાજિક અને શૈક્ષણિક પછાત હોય એમનો વર્ગ, ક્યાંય પણ આર્થિક શબ્દ નહીં, એટલે મારે સંશોધનો કરવાની જરૂર છે. બીજી વાત, આ ફક્ત ચૂંટણીલક્ષી અત્યારે એજન્ડા એટલે લાગે છે કેમ કે હવે પછી કોઈ નવી ભરતી આવવાની નથી, કેમ કે હવે આચારસંહિતા લાગી જવાની છે, એટલે અત્યારે ફક્ત વાતો છે. એ એકચ્યુઅલ અમલ થાય તો સાચી વાત માનવામાં આવે. ત્યાં એ બે હજાર ઓગણીસ સુધીમાં હું તમને ગેરંટી સાથે કે ઓગણીસ પછી આ લોકોની વાત પણ નહીં કરે.
ચોક્કસપણે સરકારે જે દાનત સાથે જે કંઈ વાત કરી છે, વાસ્તવિકતા જે કંઈ જાહેરાત કરી છે, સરકારની મનસા ગમે તે હોય, પરંતુ પાસ અને પાટીદાર આગેવાનોનું, કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે આ માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે. જી.
જી શૈલેષ, અપડેટ લેતા રહીશું આપ પાસેથી. તો.